મહેસાણા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ બહુચરાજીની વરવી વાસ્તવિકતા સામે આવી છે. બહુચરાજીમાં એક પણ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ન હોવાના કારણે વાલીઓ અને વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. બહુચરાજી એક તાલુકા પ્લેસ સાથે હવે નગરપાલિકા પણ બની છે, પરંતુ શિક્ષણમાં ગામડા કરતાં પણ બદતર હાલત જોવા મળી રહી છે. બહુચરાજીમાં એક પણ સરકારી શાળા ન હોવાથી પ્રાઇવેટ શાળાનો સહારો લેવા માટે વિદ્યાર્થીઓ અને વાલીઓ મજબૂર બન્યા છે, જેમાં ગરીબી રેખા નીચે જીવતા પરિવારો પ્રાઇવેટ સ્કૂલની મોંઘીદાટ ફી ન ભરી શકતા શિક્ષણ પણ છોડી રહ્યા છે. આમ ખાસ છોકરીઓમાં ડ્રોપ આઉટ રેશિયો ખૂબ વધ્યો હોવાનું માનવામાં આવી રહ્યું છે. અમેરિકામાં રહેતા હર્ષદભાઈ પટેલ લાટીવાળાએ આ બાબતે અમેરિકા સ્થાયી હોવા છતાં પણ શિક્ષણ બાબતે ચિંતા વ્યક્ત કરી છે. અનેકવાર સ્થાનિક લેવલે રજૂઆત કરવા છતાં કોઈ નક્કર પરિણામ મળ્યું નથી. સ્થાનિકો દ્વારા રાજ્ય સરકાર અને શિક્ષણ વિભાગ દ્વારા આ મામલે નોંધ લઈ બહુચરાજીમાં સરકારી શાળા મંજૂર કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
હર્ષદભાઈ પ્રભુદાસ, એક્સ સરપંચ, બેચર બેચરાજી ગ્રામ પંચાયત. ખૂબ આનંદ થાય છે, ખૂબ દુઃખ પણ થાય છે. ડોડીવાડા એને રૂપપુરામાં જે સ્કૂલ આપી, ખૂબ આનંદથી મારી બેની આજુબાજુ દીકરીઓ જે નથી ભણવા જતી એ ભણી શકે. પણ ખાસ દુઃખ એટલા માટે થાય છે કે બેચરાજીની બહુચર માતાની કરોડો રૂપિયાની આવક હોવા છતાં એક પણ હાઈસ્કૂલ નથી. સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી કે અંબાજી, તિરુપતિ બાલાજી બધે જો આવી સંસ્થાઓ ચાલતી હોય તો બેચરાજી ગ્રામ પંચાયત, બેચરાજી મંદિર સંચાલિત કેમ હાઈસ્કૂલ ન હોવી જોઈએ? મારી માન્ય મુખ્યમંત્રીશ્રીને ભૂપેન્દ્રભાઈને વિનંતી, માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને પણ અમારી એક વિનંતી છે. હાલ હું યુએસએ રહું છું, હું આમાં યોગદાન આપવા તૈયાર છું અને મારા ગામને આ એક સારી સ્કૂલ મળે અને મારા ગામની દીકરીઓ ભણે એ આનંદ થાય. બેચરાજી જિલ્લાનું છે, સેવાડાનું ગામ છે, બેચરાજી વિકસતો એરિયા છે, મારુતિ મોટો પ્રોજેક્ટ બાજુમાં છે, છતાં જો આ ગામને એક હાઈસ્કૂલ ના હોય એ ખરેખર અમને દુઃખ થાય છે. અમારી એક તમને વિનંતી છે કે બેચરાજીને ધ્યાનમાં રાખી સંસ્થા, બહુચરાજી સંસ્થા તરફથી એક હાઈસ્કૂલ બનાવે એવી અમારી વિનંતી. જય હિન્દ, જય માતાજી.